જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે સરસ મજાનું મારવાડી સબ્જી. આજે આપણે મારવાડી સબ્જી બનાવવા માટે એક વાટકી ભરીને મેં વટાણા ફ્રેશ ફોલી લીધા છે, થોડા લીલા ધાણા છે, લીલી મેથી છે, ટામેટા 2 છે, 4થી 5 નંગ તીખા લવિંગિયા મરચાં છે અને બટાકા છે. બટાકા થોડા વધારે છે, 750 ગ્રામ એટલા છે. જાજા માણસોનું બનાવવાનું છે એટલે બટાકા થોડા વધારે છે. તમારે ઓછા લેવા હોય તો ઓછા પણ લઈ શકો છો. બીજા જે પણ મસાલા કરું એ હું તમને બતાવું. એકદમ સિમ્પલ તરીકેથી સબ્જી બને છે અને ખાવામાં બહુ જ ટેસ્ટી હોય છે. મારવાડી લોકો ખાવામાં બહુ જ શોખીન હોય છે, તો મસાલા બી બહુ જ મસ્ત મજાના ઘરના મસાલાથી જ બની છે આ સબ્જી. તો ચલો બનાવવાની રીત આપણે ચાલુ કરીએ. બટાકા મેં સમારીને સરસ મજાના 3 પાણી ધોઈ નાખ્યા છે. બટાકા ધોવા જરૂરી છે. જેટલા બટાકા ધોશો એટલું સબ્જી તમને સરસ બનશે ને ખાવામાં હેલ્ધી રહેશે. તો ચલો બનાવવાની રીત ચાલુ કરીએ. કુકર લીધું છે. કુકરના અંદર મેં તેલ ગરમ મૂક્યું છે. તેલ આપણું ગરમ થાય છે. હવે આપણે તેલના અંદર નાખીશું થોડી રાઈ અને થોડો અજમો નાખીશું. એક ચપટી અજમો નાખ્યો છે. રાઈ અજમો સરસ ફૂટે છે. આપણે મોટી એક ઇલાયચી નાખવાની છે, સાથે આપણે અડધી ચમચી હિંગ નાખવાની છે. હવે આપણે બટાકા નાખી દઈશું, મિક્સ કરી લેશું સરસ. મસ્ત મિક્સ કરી લીધું છે સરસ. હવે આપણે થોડા મસાલા કરવાના છે. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું. મસાલા નાખી સરસ મજાનું મિક્સ કરી દઈશું. હવે નાખીશું આપણે અંદર પાણી. અડધા કુકર એટલું શાક છે, પણ આપણે અડધો ગ્લાસ પાણી અંદર નાખ્યું છે. કુકર બંધ કરી દઈશું, 2 સીટી મારી લેશું. કુકર બંધ કરી દીધું છે, 2 સીટી મારી લેશું. મારવાડી લોકો ખાવાના બહુ શોખીન હોય, પણ હેલ્થનું પણ જરૂરથી ધ્યાન રાખતા હોય છે. એટલા માટે જ આપણે અજમો નાખ્યો છે. મેથી આવશે, વટાણા આવશે, એટલે બટાકાનું શાક વાયડું પડે નહીં. બહુ જ મસ્ત મજાનું શાક બને અને નાના મોટા બધાને ખાવામાં મજા આવે. 2 સીટી પડી ગઈ છે. આપણે ગેસ બંધ કરી દઈશું. કુકર નીચે ઉતારી દીધું છે. શાક વઘારવાની તૈયારી કરીશું. બીજી વાર વઘાર કરવાનો છે સરસ મજાનો. મેં 1 ચમચો સાદું તેલ લીધું છે, 1 ચમચો મેં સરસોનું તેલ લીધું છે. આ સબ્જી સરસોના તેલના અંદર સરસ લાગે છે, પણ સાથે મેં આપણે નોર્મલ તેલ ખાતા હોય એ પણ લીધું છે. તેલ આપણું સરસ ગરમ થવા દેશું. મેં કુકર ખોલી દીધું છે. મસ્ત મજાના બટાકા પણ આપણા પડી ગયા છે. બટાકાના આવી રીતના પહેલાં ચડાવી દેવાના. તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. બીજો વઘાર આપણે જીરુંનો કરવાનો છે, તો જીરું પણ નાખી દીધું છે. થોડી હિંગ નાખીશું, આદુ લસણ લીધા છે, 4 નંગ લસણની કળી હતી મોટી અને એક ટુકડો આદુનો હતો, એ પણ નાખી દઈશું. સાથે સાથે આપણે વટાણા નાખીશું. વટાણા સરસ ફૂટે છે, સાથે આપણે લીલા મરચાં અને ટામેટાં નાખી દઈશું. ટામેટાં નાખ્યા પછી સરસ મજાના મિક્સ કરી દેવાનું છે. આદુ, લસણ, ટામેટાં, વટાણા મસ્ત મજાના તેલના અંદર શેકાય છે. સાથે આપણે નાખવાની છે લીલી મેથી. મેથી મેં સમારી, ધોઈ અને કોરી કરી લીધેલી છે, એને પણ સરસ મજાની તેલના અંદર શેકી નાખીશું. 4 મિનિટ લાગશે આ બધું શેકાતે. 4 મિનિટ થઈ ગયા છે ને વટાણા ટામેટા બધું સરસ મજાનું તેલના અંદર શેકાઈ ગયું છે, મેથી બધું. હવે આપણે મસાલા કરશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, થોડા લીલા ધાણા. હવે આપણે આને મસ્ત મજાનું મિક્સ કરી લેશું. આ મસાલા આપણે શાકના અંદર 2 મિનિટ સુધી શેકાવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણું તેલ છૂટી ગયું છે અને સરસ મજાનું શાક બધું ચડી ગયું છે. હવે આપણે અંદર નાખવાનું છે બટાકા જે વઘારેલા છે એ. મિત્રો, તમને મારો વિડીયો આજનો ગમ્યો હોય તો પ્લીઝ મને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે, તમારા બાળકો માટે હું રોજ રોજ નવું નવું લઈને આવીશ. નાનાથી માંડી અને મોટા એકદમ સરસ મજાના તમે એક જ સબ્જીના અંદર જમી શકશો એવું મજાનું સરસ મજાનું લઈને આવીશ. આ ઇલાયચી છે આપણી મોટી, એ કાઢી નાખવાની છે. તમારા જોડે મોટી ઇલાયચી ના હોય તો તમે નાની ઇલાયચી પણ નાખી શકો છો, અને ઇલાયચી ના નાખો તો બી શાક તો બેસ્ટ જ બનશે. સરસ મજાનું નાખી શાક બટાકા અને મિક્સ કરી લીધું છે. 2 મિનિટ હું આને હહળવા દઈશ, પછી આપણે સર્વ કરશું. ચાલો મિત્રો, આપણું શાક તો સરસ મજાનું રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરશું અને શાકને સર્વ કરશું. કઢાઈમાંથી નાની કઢાઈના અંદર શાક લઉં છું. આ શાક તમે રોટલી, પરોઠા, રોટલા જોડે, ભાત જોડે બહુ જ મસ્ત લાગશે. કંઈ પણ બનાવો, રોટલી, રોટલા, પરોઠા, ભાત, પણ એકવાર જરૂરથી આવી રીતના શાક બનાવજો. આપણા ગુજરાતી લોકો પણ ખાવાના બહુ જ શોખીન હોય છે, પણ મારવાડીની કંઈ વાત જ અલગ હોય. એકદમ બહુ જ મસ્ત મજાની સુગંધ આવે છે આ શાકના અંદરથી. એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો. શાક કરી દીધું છે. થોડાક લીલા ધાણા નાખી અને ગાર્નિશિંગ કરી દઉં છું.
મિત્રો, મારો વિડીયો આજનો ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરજો, દોસ્તોના અંદર શેર કરજો.